નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. યોગા ડે એકવીસમી જૂન યોગા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. એકવીસમી જૂન સૌથી લાંબામાં લાંબો દિવસ છે, વર્ષનો સૌથી લાંબામાં લાંબો દિવસ છે. યોગની શ્રેષ્ઠતા જીવનમાં અનિવાર્ય. યોગના અસંખ્ય ફાયદા છે, એનું વર્ણન કરવું અશક્ય છે. ધર્મની દ્રષ્ટિએ અને વિજ્ઞાનની દ્રષ્ટિએ યોગના એટલા બધા ફાયદા છુપાયેલા છે, એનું કોઈ કલ્પના જ ન કરી શકે. યોગ આપણા જીવનમાં શાંતિ, સંતુલન અને સ્વાસ્થ્ય લાવે છે, સ્વાસ્થ્ય આપે છે. આપણું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સારું રાખે છે. યોગ એક પ્રકાશ છે જે એકવાર પ્રગટે છે તો તે ક્યારેય ઘટતું નથી. આપણે જેટલી પ્રેક્ટિસ કરશું તેટલી જ્યોત વધુને વધુ તેજ થશે. એ પ્રકાશમાં ઘટાડો નહીં થાય, પણ વધારો જ થશે. દિવસે ને દિવસે વધારો થશે. વર્ષો સુધી આપણે કરશું તો એ જ્યોત બુઝાશે જ નહીં. એ જ્યોતમાં વધારો ને વધારો જ થશે, એનું તેજ વધતું જશે. આપણા શરીરની બીમારી દૂર કરે તે યોગ છે. શરીરને સ્વસ્થ બનાવે તે યોગ છે. આપણને શારીરિક સક્ષમ રાખે તે યોગ છે. આપણી રોગ પ્રતિકારક શક્તિ વધારે તે યોગ છે. યોગ આપણી માનસિક, શારીરિક અને આધ્યાત્મિક ઉર્જામાં વધારો કરે છે, આપણી સ્ફૂર્તિમાં વધારો કરે છે, આપણી આળસ દૂર કરે છે, આપણને કામ કરવાની ધગશ આપે છે. આપણું સ્વાસ્થ્ય, આપણું આરોગ્ય સારું હોય શારીરિક અને માનસિક દ્રષ્ટિએ તો આપણી સૌથી મોટામાં મોટી ભેટ છે. કારણ કે આપણે આરોગ્ય સાથે જ આપણે કામ કરી શકશું. આપણું આરોગ્ય સારું હશે તો આપણને અલગ જ આનંદ થશે અને સંતોષ એ સૌથી મોટી સંપત્તિ છે. સંતોષથી કોઈ મોટી સંપત્તિ નથી. આ બંને આપણને આરોગ્યની ભેટ અને સંતોષની ભેટ એ બંને આપણને યોગ દ્વારા જ મળે છે. આપણા શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય, નબળાઈ લાગતી હોય તો આપણે મેન્ટલી અસ્થિર થઈ જાય છે, માનસિક અસ્થિર થઈ જાય છે. સ્વાભાવિક રીતે આપણા મનમાં એટલા વિચારો આવે છે કે મારું શરીર કેમ નબળું પડતું જાય છે, એક ભય ઉત્પન્ન થાય છે અને તે ભયને દૂર કરવાનો ઉકેલ યોગ છે.
શરીરની ઉર્જા વધારે તે યોગ છે. જીવનને સુખી બનાવે એ જ યોગ છે. આપણા શરીરની ઉર્જા વધશે એટલે આપણું જીવન સુખી બનશે. આપણું મન અત્યારના સમયમાં કામમાં જ દોડી રહ્યું છે કે મારે આ કામ કરવું છે, મારે આ કામ કરવું છે. એનાથી આપણું મન થાકી જાય છે, આપણું મન થાકી જાય છે, આપણા શરીરને આરામ મળતો નથી, આપણું મન અને શરીર થાકી જાય છે. તેનાથી આપણું આરોગ્ય કદાચ ડિસ્ટર્બ થઈ શકે, આપણું આરોગ્ય બગડી શકે. આપણું મન માનસિક સ્થિરતા નથી હોતી, એટલે શારીરિક ક્ષમતા, શારીરિક સક્ષમતા મળતી નથી, એટલે આપણું આરોગ્ય ખરાબ થશે અને એને પાછું લાવવા માટે એક ચાવી યોગ જ છે. આપણા મન અને શરીરને સક્ષમ રાખવા માટે, સ્થિર રાખવા માટે યોગ સૌથી શ્રેષ્ઠ છે. એનાથી આપણું આરોગ્ય ખૂબ જ સારું રહેશે. યોગ એટલે વિચારોના ઘોડાને ગમાણમાં બાંધી દેવાની એક કળા છે. આપણા શરીરનો દરેક કણ, દરેક કોષ અનંત બ્રહ્માંડ સાથે જોડાયેલો છે. તેને અનુભવ કરવા માટે અથવા પામવા માટે એક ચાવી હોય તો એ યોગ સમાન છે. યોગ એ આત્માની શક્તિ છે. યોગ એ જીવનની ઉર્જા છે. યોગમાંથી જ આત્માની શક્તિ જાગૃત થાય છે અને જીવનની ઉર્જા ઉત્પન્ન થાય છે, સ્ફૂર્તિ લાગે છે. ધર્મમાં અને વિજ્ઞાનમાં યોગના પુરાવા ઘણા બધા છુપાયેલા છે. યોગ એ શરીરનો તપ છે, મનનો ખોરાક છે. ધર્મમાં કીધેલું છે, શરીરનો તપ અને મનનો ખોરાક આપણે રોજ લેવો જ જોઈએ. તપ કરવો જોઈએ અને મનનો ખોરાક ચાલુ રાખવો જોઈએ. એનાથી આપણું આરોગ્ય ખૂબ જ સારું આપણે રાખી શકીએ. યોગ આદિકાળથી છે, અનંતકાળથી છે. એમાં આત્માની શક્તિ છુપાયેલી છે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.